વલસાડ સિટી પોલીસે શહીદ ચોક આંધિયાવાડ ઘરમાંથી થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો, ધોબી તળાવમાંથી ચોર ઈસમને ઝડપી પાડ્યો. તારીખ ત્રણ જૂન સોમવારના રોજ મોડી રાત્રે દસ કલાકની આજરોજ મંગળવારના મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તેમજ નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્માની સૂચના મુજબ Valsad city police inspector D D પરમારના માર્ગદર્શન હેઠળ police sub inspector J G Parmar તથા સર્વેલન્સના પોલીસના માણસો વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ શહીદ ચોકની પાછળ આંધિયાવાડ ફરિયાદીના ઘરમાંથી વનપ્લસ નાઇન પ્રો કંપનીનો મોબાઈલ જેની કિંમત ચાલીસ હજાર તથા આઈફોન કંપનીનો twelve pro max model mobile જેની કિંમત ત્રીસ હજાર તથા વિવો કંપનીનો મોબાઈલ જેની કિંમત પાંચ હજાર, રાત્રિના સમયે કુલ કિંમત રૂપિયા પચોતેર હજારની ચોરી થઈ હતી. જે ચોર ઈસમને શોધી કાઢવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સના આધારે માહિતી મેળવી ઘરફોડ ચોરી કરનાર ઈસમ સોએબ ઉર્ફે બટાકી રમઝાન જબ્બાર શેખ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો કલરકામ, રહે મૂળ ધોબી તળાવ, બિલાલ મસ્જિદ, વલસાડ, હાલ જય અંબે રેસિડેન્સી, ફ્લેટ નંબર ચારસો પાંચ, જિન્નતનગરની સામે, કોસંબા રોડ, વલસાડ નાઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વલસાડ સિટી પોલીસ મથકે હાજર કર્યો હતો.